લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખ ચૂંટણી પંચ હવે કોઈ પણ સમયે જાહેર કરી દે એવી શક્યતા છે, જેને પગલે તમામ રાજકીય પક્ષો ચૂંટણીની પૂરજોશ તૈયારી કરી રહ્યા છે. રાજકીય સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે ભાજપ બે વીકમાં સો ઉમેદવારની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. ભાજપની પ્રથમ યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નામ પણ સામેલ હોય એવી શક્યતા છે. લોકસભાની ચૂંટણી માટે gujarat ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. ગુજરાતમાં વિવિધ બેઠક પર ઉમેદવાર પસંદગીની પ્રક્રિયા શરૂ કરાઈ છે. બે દિવસ ઉમેદવારો માટે ભાજપ સેન્સ લેશે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો માટે આજે અને આવતીકાલે એમ બે દિવસ સેન્સ લેવાની પ્રક્રિયા ચાલનાર છે. આ સેન્સની પ્રક્રિયા બાદ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને યાદી મોકલાશે. ગુજરાતની છવ્વીસ સીટ ઉપર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ થઈ ગયો છે. ભાજપની ઉમેદવાર પસંદગી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અચાનક અને ગુપચુપ સેન્સ પ્રક્રિયામાં ભાગ લેવા માટે દરેક સીટ ઉપર ત્રણ ત્રણ નિરીક્ષકો પહોંચ્યા છે. બપોરે ત્રણ વાગ્યાથી સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ થશે. બે દિવસ લોકસભાના ઉમેદવારો માટે સેન્સ લેવાશે. ઓગણત્રીસ ફેબ્રુઆરી ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે. ભાજપે લોકસભાના મુરતિયા પસંદગી માટેની સૂચનાઓ આપી છે. આગામી બે દિવસ લોકસભાના ઈચ્છુક ઉમેદવારોની સેન્સ લેવાશે, ત્યારબાદ પ્રદેશની પાર્લામેન્ટરી મળનાર છે.
લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી સજ્જ બન્યું છે. વડોદરાની ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ભાવનાબેન દવે, ધર્મેશ શાહની આગેવાનીમાં આ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. બપોરના ત્રણ વાગ્યાથી જ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં કાર્યકરો, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, સાંસદ સહિતના લોકો અત્યારેની તેમની સેન્સ લેવામાં આવશે. સેન્સ લીધા બાદ જે તે નામો નક્કી થશે તે પાર્લામેન્ટરી બોર્ડમાં મૂકવામાં આવશે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીનું હાઈ કમિશન તે નામોની જાહેરાત કરશે. કેમેરામેન નિલેશ વસઈકર સાથે સત્યમ નેવાસકર, G one news, Vadodara.